અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસેથી બી ડિવિઝન પોલીસે મેજિક એસીઆઈ વાનમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોની ધરપકડ કરી વિદેશી દારૂ સહિત કુલ રૂપિયા 3,97,000નો મુદ્દામાલ કબજે કરી બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રે આ માહિતી મુજબ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સુરત તરફથી મેજિક એસીઆઈ વાનમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ગોલ્ડન બ્રિજ રોડ ઉપરથી ભરૂચ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે પ્રતિન ચોકડી પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન મેજિક એસીઆઈ ગાડી આવતા તેને રોકી અંદર તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ભરૂચના ભોલાવની મહાદેવનગરમાં રહેતા ગાડી ચાલક સ્વપ્નિલ અજય ચૌહાણ અને ભરૂચના સુકલ તીર્થના પ્રશાંત ઠાકોર પરમારની ધરપકડ કરી હતી અને કુલ રૂપિયા 3,97,000નો મુદ્દામાલ કબજે કરી બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી ઇમરાન અને તિલક પટેલને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.